તો આરોપ પ્રત્યારોપ થઈ રહ્યા છે, એમાં હવે કઈ રીતે સામે પલટવાર આવે છે પણ જોવાનું રહેશે. આગળ વધે બીજા મહત્વના મુદ્દા પર, જેતપુરમાં વિવાદ શમી ગયો કે પછી હવે વધારે આ વિવાદ આગળ વકર્યો છે? આ સવાલ એટલા માટે કારણ કે જેતપુરમાં જે થયું, આમ તો જયેશ રાદડિયા સાથે જે થયું એ સૌ કોઈ જાણી ચૂક્યા છે, કારણ કે જયેશ રાદડિયાના ખૂબ જ નજીકના બે વ્યક્તિ જેમને મેન્ડેટ આપવામાં નહોતું આવ્યું, ઘણા બધા ધમપછાડા થયા, ઘણા બધા ફોન જેતપુરથી ગાંધીનગર લાગ્યા હતા, પરંતુ એક પણ ફોન કોલનો જવાબ ન મળ્યો અને આ જવાબ ન મળતા કોંગ્રેસને પ્રહાર કરવાનો મોકો મળી ગયો અને ખૂબ જ સંગીન આરોપ લગાવવામાં આવ્યા છે કોંગ્રેસ પ્રવક્તા મનહર પટેલ દ્વારા. કોંગ્રેસ પ્રવક્તા મનહર પટેલ કહી રહ્યા છે, એક સમય હતો કે વિઠ્ઠલભાઈ કોરા મેન્ડેટ રાજકોટમાં મંગાવતા હતા અને તે જે નામ લખે એ પછી ફાઇનલ તેના પર મોહર વાગતી હતી, પરંતુ હવે સ્થિતિ બદલાઈ ગઈ છે. હવે આવ્યા છે વિઠ્ઠલભાઈના પુત્ર જયેશભાઈ રાદડિયા અને જયેશભાઈનું કંઈ ચાલતું જ નથી. અને અગાઉ આપણે 2019ની લોકસભા ચૂંટણી હોય કે પછી 2024ની લોકસભા ચૂંટણી, ઇફકોમાં પણ મેન્ડેટ તમારા નામનું નહોતું આવ્યું. એટલે કે જયેશભાઈ, તમે તમારા પિતાની જે તેમનો વારસો છે તેને યાદ કરો. તમારા પિતાશ્રી છે કઈ રીતે કામ કઢાવી લેતા હતા, કઈ રીતે પોતાનું મન પોતાનું ધાર્યું કરતા હતા, એ તમારે યાદ કરવાની જરૂર છે. એટલે કે આમાં જોરદાર કટાક્ષ મનહરભાઈ પટેલે કર્યો.
વિકાસ, આમાં સમજવાનું એ છે કે થોડા સમય પહેલા જ્યારે જયેશ રાદડિયા મંચ પર બોલી રહ્યા હતા ત્યારે એ આવનારી પરિસ્થિતિને પામી ગયા હતા કે આવું કંઈક થવાનું છે અથવા તો આવી સ્થિતિ પેદા ન થાય એ માટે આવું કરી રહ્યા હતા અને પછી આવું બન્યું છે. એટલે જયેશ રાદડિયા સાથે જે થઈ રહ્યું છે એ પછી ગઈકાલનો ઘટનાક્રમ ખૂબ જ અગત્યનો હતો વિકાસ, કે જ્યાં આપણે ગઈકાલે પરમ દિવસે આ મંચ પર આપણે વાત કરી હતી કે જયેશ રાદડિયાનું હવે પછીનું વલણ શું રહે છે જોવાનું રહેશે. અને જે રીતે એમના સાથીદાર જેની સાથે આપણે વાત કરી હતી સુરેશભાઈ, એમણે કહ્યું હતું કે અમે તો બધાના ફોર્મ પાછા ખેંચાવાના છીએ અને 42 ફોર્મ ભરાઈ ગયા હોય ને પાછા ખેંચાય એ ઘટના ખૂબ જ અઘરી હોય છે, પણ એવો દાવો થયો હતો.
સુરેશભાઈ,
પણ જ્યારે આપણે જોયું કે ગઈકાલે ડેમેજ કંટ્રોલ થયું, જયેશ રાદડિયા પોતે મેદાનમાં આવ્યા અને એમણે એ ડેમેજ કંટ્રોલ કરી લીધું. 42 બેઠકો પર અમે લડીશું એવું જયેશ રાદડિયા બોલ્યા પણ ખરા. પણ જ્યારે સુરેશભાઈ એ પછી જ્યારે મીડિયા સમક્ષ આવ્યા તો એમણે સીધું નામ લઈ લીધું પ્રશાંત કોરાટનું.
પ્રશાંત કોરાટનું નામ લીધું.
એટલે કે જે જયેશ રાદડિયા વર્સિસ પ્રશાંત કોરાટ, આ જે આખો જે પોરબંદર વિસ્તાર છે કે પોરબંદર લોકસભાની અંદર જે જેતપુર પણ આવે, કેમ કે પોરબંદરમાં પ્રશાંત કોરાટ અને જેતપુરમાં જયેશ રાદડિયા, તો આ બંનેની વચ્ચે જે વર્સિસની સ્થિતિ છે એ ત્યાં ઓન કેમેરા સ્પષ્ટ થઈ ગઈ.
કોરાટ.
આપણે ઘણીવાર કહેતા હોય છે કે નામ નથી લેવાતું.
અને પ્રેસ કોન્ફરન્સમાં જયેશ રાદડિયાએ સ્વીકાર કર્યો કે અમે વિચલિત થવાના નથી.
હા,
ઘણા બધા લોકો પ્રયત્ન કરી રહ્યા છે કે અમે બદનામ થઈ અમે પાછળ પડીએ, પરંતુ અમે સમય આવશે જવાબ આપીશું.
એમણે એક વાક્ય ખૂબ જ અગત્યનું કહ્યું. એમણે એક વાક્ય ખૂબ જ અગત્યનું કહ્યું એ જ પ્રેસ કોન્ફરન્સમાં. એમણે કહ્યું કે આ 42 બેઠક પર ભાજપની જીત થાય એ અમારી પ્રાથમિકતા છે એ ચૂંટણી પછી પૂરી થાય પછી અમે જોઈશું. એટલે કે એમણે સંકેત પણ આપી દીધા કે જે બે બેઠકનો ખેલ થયો જેતપુરમાં એનો જવાબ આ ચૂંટણી પછી જયેશ રાદડિયા આપવાના છે. અને બીજી તરફ હવે આ રીતે કોંગ્રેસે પણ એમને આ પાછા આવી જવાનું અથવા તો પક્ષમાં ખેંચવાનું કે પછી હા.
એમણે સીધી ઓફર આપી દીધી સાંકેતિક રીતે, ભાઈ કોંગ્રેસ આવા જે શક્તિશાળી નેતા છે તેનું સન્માન કરે છે, તમે પાછા વળી જાઓ, તે રીતનું મનહર પટેલનું નિવેદન છે. શું કહ્યું મનહર પટેલે તે સાંભળી લઈએ.
વિઠ્ઠલભાઈ એ કોંગ્રેસ પક્ષમાં હતા. વિઠ્ઠલભાઈએ અરવિંદભાઈને કીધું કે તમે જે મેન્ડેટ લાવ્યા છો એ બધા કોરા અમને આપી દો. અરવિંદભાઈએ દલીલ કરી, એ દલીલના અંતે નિર્ણય એવો લીધો, કોંગ્રેસ પક્ષે એને કોરા મેન્ડેટ આપ્યા. વિઠ્ઠલભાઈની દલીલ એ હતી કે તમારે જિલ્લા પંચાયત જોઈએ છે ને, મારા ઉપર ભરોસો રાખો. કોંગ્રેસ પક્ષે એમના ઉપર ભરોસો રાખ્યો, જિલ્લા પંચાયત કોંગ્રેસની બની અને જિલ્લા પંચાયતના પ્રમુખ પદે ડાયાભાઈ પટેલની વરણી થઈ. પહેલા તો એ મંત્રી પદ ટૂંકા ગાળામાં તરત લઈ લીધું. બીજી બાબત, 2019ની અને 24ની ચૂંટણી ઉપર જે ચૂંટાયેલા ધારાસભ્ય જયેશભાઈ રાદડિયા અને એમની પૂરી ભારતીય જનતા પાર્ટીની ટીમ એ નામ મૂકે છે અને એ કહે છે કે અમારા બાપાજીનું વાવેતર કરેલું ખેતર છે રાજનીતિ, અહીંયા અમે કે એમ થાય. ભારતીય જનતા પાર્ટી એમના કીધેલા ઉમેદવારની પસંદગી નહીં, પોતાની રીતે પસંદગી કરી. 19માં તો કરી, પણ 24માં પણ એને પોરબંદર લોકસભાના ઉમેદવાર તરીકે જયેશભાઈ રાદડિયાનું કોઈ નામ પણ લીધું નહીં. જયેશભાઈ જ્યારે ને ત્યારે બોલે છે કે માયકાંગલા લોકોએ રાજનીતિમાં ન આવવું જોઈએ. આ ગર્ભિત ઈશારો સમાજ વતી કે રાજકીય પરિપ્રેક્ષમાં તમારી સામે તમારો પક્ષ નીતિમત્તાનું ધોરણે તમારી તાકાતની કદર નથી કરતો, છતાં તમે મૂંગા બેઠા છો. આ નેચર વિઠ્ઠલદાસ રાદડિયાનો નહોતો.
તો વિકાસ, જયેશ રાદડિયા સાથે ફરી એકવાર આપણે વાત કરવાની કોશિશ કરીએ. અત્યારે ફરી એકવાર જ્યારે મનહર પટેલ આટલું બધું બોલ્યા અને આટલી બધી વાત કરી કે ભાઈ તમારી તો લોકસભાની ટિકિટમાંય તમારું ના ચાલ્યું, હવે નગરપાલિકાની ટિકિટમાંય તમારું નથી ચાલતું, એટલે એની કરતાં બેટર છે કે તમે પાછા આવી જાઓ. આનો જવાબ જ્યારે જયેશ રાદડિયા પાસે ગુજરાત ફર્સ્ટે માગ્યો મુદ્દાની વાતમાં, તો જયેશ રાદડિયાએ ફરી એકવાર કહ્યું છે કે આનો જવાબ હું ચોક્કસથી આપીશ, પણ અત્યારે નહીં, મીડિયા સમક્ષ આવીને આપીશ. એટલે કર્ટન રેઝર મુદ્દાની વાતમાં આપી દે છે બધા નેતાઓ અને પછી મીડિયા સમક્ષ આવીને પ્રેસ કોન્ફરન્સ કરીને ધડાકો કરી નાખે.
બિલકુલ જી, બિલકુલ. દિલીપ સંઘાણીના કેસમાં પણ એવું થયું કે સમય આવે હું તમને જવાબ આપવાનો છું, તેમણે જવાબ આપ્યો. આજે તેમણે સીધો જ મુખ્યમંત્રીને લેટર લખ્યો છે અને હવે કોંગ્રેસ પ્રવક્તા મનહર પટેલને પણ જયેશ રાદડિયા પડકાર ફેંક્યો છે. તેમણે વળતો જવાબ આપ્યો કે મનહર પટેલના એક એક શબ્દો, એક એક જવાબ હું આપવાનો છું, પરંતુ અત્યારે નહીં, સમય આવે હું એક એક મીડિયાને બોલાવીશ અને તમામે તમામ સવાલનો જવાબ આપવાનો છું. કારણ કે મનહર પટેલે એવું પણ કહ્યું કે અત્યારે તમને બે ટિકિટ નથી મળી, આગામી સમયમાં તમારી વિધાનસભાની ટિકિટ પણ કપાઈ શકે છે, એટલે કે મારી વાતને સકારાત્મક તરીકે લો અને પાછા વળી જાઓ, ફાયદામાં રહેશો. અને હવે જયેશ રાદડિયા જ્યારે ગુજરાત ફર્સ્ટના મુદ્દાની વાતના મંચ પર એવું કહી ચૂક્યા છે કે હું હવે મીડિયાને બોલાવવાનો છું, જવાબ આપવાનો છું. જોવાનું રહેશે કે શું જવાબ આપે છે.
બિલકુલ, એટલે જયેશ રાદડિયાના જવાબ ઉપર આધાર રહેશે અને હવે પછીનો જે મુદ્દો